રાજકોટમાં કોંગ્રેસ ભાજપ સામે હલ્લાબોલ કર્યો હતો. મામલો નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને રાહત મળવાનો હતો. નમસ્કાર, હું છું મમલ, અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે.
નેશનલ હેરાલ્ડ કેસમાં જ્યારથી રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને કોર્ટે રાહત આપી છે ત્યારથી કોંગ્રેસ આ મુદ્દે ધરણા પ્રદર્શન કરતી દેખાઈ રહી છે. રાજકોટમાં કોંગ્રેસે ભાજપના વિરોધમાં રેલી કાઢી, જેને લઈને પોલીસ અને કોંગ્રેસ કાર્યકર્તાઓ વચ્ચે સામાન્ય ઘર્ષણ પણ જોવા મળ્યો. આવો જાણીએ કોંગ્રેસના પ્રમુખે શું કહ્યું.
સત્યમેવ જયતે, લોકશાહીની અંદર સત્યની જીત થતી હોય છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશના જે વિરોધ પક્ષો કહેવાય એની ઉપર ઈડી, સીબીઆઈ જેવી જે ટીમો છે એનો દુરુપયોગ કરીને ક્યાંક ને ક્યાંક માનસિક રીતે પરેશાન કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીની વર્તમાન સરકાર જે દિલ્હીમાં બેઠેલી છે એના દ્વારા કરવામાં આવેલો. જ્યારે નેશનલ હેરાલ્ડ કરીને જે કેસ હતો એ દેશ જ્યારે આઝાદ નહોતો થયો ત્યારે પણ લોકશાહીની અંદર જે વર્તમાન પત્રનું કામ કરવામાં આવતું હતું, અંગ્રેજોએ પણ આ છાપા ઉપર બેન્ડ મારવાની શરૂઆત કરી હતી, ત્યારે એને બચાવવા માટે કોંગ્રેસ ક્યાંક આગળ આવી હતી. આ ખોટા કેસને લઈને શ્રીમતી સોનિયા ગાંધીજી અને રાહુલ ગાંધીજી દ્વારા ઈડી અને સીબીઆઈ દ્વારા ખોટો કેસ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવેલો હતો. રાહુલજીને આઠ આઠ દસ દસ કલાક ઈડીની ઓફિસમાં બેહાડી અને પૂછપરછ કરી હતી. ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષોને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા. પણ આપણે આશા રાખીએ અને આપણા બંધારણ ઉપર આપણે વિશ્વાસ રાખીએ કે કોંગ્રેસ દ્વારા સુપ્રીમ કોર્ટની અંદર રાહુલજી અને શ્રીમતી સોનિયા ગાંધીનો નિર્દોષ છુટકારો તો થયો, પણ ભારતીય જનતા પાર્ટી જે ટીમોનો દુરુપયોગ કરે છે એટલે કે સીબીઆઈ અને ઈડી, એને પણ સુપ્રીમ કોર્ટ દ્વારા ઠપકો આપવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર દેશની અંદર લોકશાહી જીવત છે અને લોકો સત્યમેવ જયતે કરીને આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનો શબ્દ ઉપયોગ નહીં કરું, પણ ભારતીય જનતા પાર્ટીના બિઝનેસ સેન્ટર ઉપર કોંગ્રેસ આક્રમક રીતે સત્યમેવ જયતેના નારા સાથે અમે આજે આગળ કૂચ કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયથી સો મીટર આપણે દૂર ઊભા છીએ, ત્યારે હું આપને આ માધ્યમથી કહેવા માંગુ છું, જો ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારી ન હોય તો પોલીસને આગળ કરવાની કોઈ જરૂર નથી. લોકશાહીની અંદર, બંધારણની અંદર વિરોધ કરવો એ સમગ્ર વિરોધ પક્ષોનો અધિકાર છે. જો તમારી પાસે મહાનગરપાલિકાની બહુમતી છે, વિધાનસભામાં બહુમતી છે, કેન્દ્રમાં બહુમતી છે, તો તમે શેનાથી ડરો છો? કારણ કે એટલા માટે ડરે છે, એને ખબર છે કે આ તો કોંગ્રેસને પણ રાજકોટની જનતા પણ આમાં સાથે રહી છે, કારણ કે ભ્રષ્ટાચારથી લોકો ત્રાહિમામ થઈ ગયા છે. અને આપના માધ્યમથી હું એમને ચેલેન્જ આપવા માંગુ છું કે તમે એમ કહો કે કોંગ્રેસમાં કાંઈ નથી, તો આજે તમારી પોલીસને અહીંથી બેરીગેટ હટાવી લ્યો અને સત્યમેવ જયતેના નારા સાથે ગાંધી ચિંધ્યા માર્ગે અમને તમારા કાર્યાલય સુધી પહોંચવા દ્યો. પણ કેમ તમે ડરી રહ્યા છો? કારણ કે પાપી લોકો છે. સો મીટર સો મીટરની અંદર એમને બેરીગેટ લગાડવામાં આવ્યા છે. મને તો એવું લાગે છે કે પોલીસ સાથે રાતે આખી વ્યવસ્થા ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ કરી હશે. આ ડર બતાડે છે એનો, જે ખોટા છે એ ડરવાના છે.
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ.